સહજાનંદ સ્વામી મહારાજની જય. અરજ કરે છે અબળા તે ઉરધારો રે વાલાજી. અરજ કરે છે અબળા તે ઉરધારો રે વાલાજી. વાલપણો વાલમજી માં વિસારો મારા વાલાજી. વાલપણો વાલમજી માં વિસારો મારા વાલાજી. પડવે મારા પ્રાણ લઈને પધાર્યા રે વાલાજી. મને રડતી મેલી નરયા કોઈના વાર્યા મારા વાલાજી. બીજે ક્યાં જઈ વસિયા રંગ નરસિયા રે વાલાજી. ઉદય થયા આવીને ગોકુળ ગામ મારા વાલાજી. ત્રીજે તમને જોવાને જીવન રે વાલાજી. આકુળ વ્યાકુળ થાય છે મારું મન મારા વાલાજી. ચોથે તમને ચોરે દસે જોવું રે વાલાજી. વિરહની મારી વ્યાકુળ થઈને રોવું મારા વાલાજી. પાંચમે પધારો મારે ઘેર રે વાલાજી. અબળા ઉપર રાખો કાંઈક મહેર મારા વાલાજી. છઠ્ઠે આવો છેલ્લા છોગલા મેલી રે વાલાજી. જોવા સારું તલખે સાહુ સહેલી મારા વાલાજી. સાતમે આવો તો શોભા કરીએ રે વાલાજી. હાર પહેરાવી સુંદર છોગલા ધરીએ મારા વાલાજી. આઠમે આવો ને પ્રાણ આધાર રે વાલાજી. કંઈક કરુણા રાખો કેસરના સવાર મારા વાલાજી. આઠમે આવો ને પ્રાણ આધાર રે વાલાજી. કાંઈક કરુણા રાખો કેસરના અસવાર મારા વાલાજી. નોમે નવલાને હવધારો આવી રે વાલાજી. સુખ આપો શામળિયાજી બોલાવી મારા વાલાજી. દસમે દુખિયા કીધા નર નારી રે વાલાજી. ક્યાં આવી આવી પૂતના સમહતયારી મારા વાલાજી. એકાદશીનો ઉત્સવ આવ્યો આજ રે વાલાજી. આવો મુનિ મંડળને દર્શન દેવા કાજ મારા વાલાજી. બારસે બહુ ભાતે કર્યા મેં થાળ રે વાલાજી. તમે જમવા સારું આવો દીન દયાળ મારા વાલાજી. તેરસે તમ કાજે ઢોલિયો ઢાળી રે વાલાજી. તમારી વાટડી જોઉં છું ચોકવાળી મારા વાલાજી. ચૌદસે મને ચિંતા થાય છે ભારી રે વાલાજી. હરિ નવ આવ્યા મને સેવા દેવા સારી મારા વાલાજી. પૂનમે પધારો પૂરણ ચંદ રે વાલાજી. વદન વિલોકી સૌ પામે આનંદ મારા વાલાજી. મનના મનોરથ કરજો મારા પૂરા રે વાલાજી. નિજ જનના કારજ કરવા છો શુરા મારા વાલાજી. તિથિઓ ગાઈને પ્રેમાનંદ એ માગે રે વાલાજી. રહો સહજાનંદ આખલડીની આગે મારા વાલાજી. રહો સહજાનંદ આખલડીની આગે મારા વાલાજી. અરજ કરે છે અબળા તે ઉરધારો રે વાલાજી. વાલપણું વાલમજી માં વિસારો મારા વાલાજી. વાલપણું વાલમજી માં વિસારો મારા વાલાજી.